નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કહાનવા ગામના બળીયાદેવ મંદિર પાસેનો રસ્તો બેદરકારીનો ભોગ, ગ્રામજનો પરેશાન. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં બળિયાદેવના મંદિર આગળથી નરી ધરમપુરા તરફ જતો માર્ગ અત્યંત ખરાબ હાલતમાં પહોંચ્યો છે. રસ્તાની જર્જરિત સ્થિતિના કારણે વાહન ચાલકોને તેમજ પગપાળા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે તેમજ ખેડૂતોને ખેતીના સાધન સામગ્રી લઈ જવામાં તકલીફો ઊભી થઈ છે. વરસાદી મોસમ બાદ પણ રસ્તાનું સમારકામ ન થતાં જગ્યાએ જગ્યાએ ખાડા અને કાદવ ભરાયેલ દ્રશ્ય જોવા મળે છે. સ્થાનિકોએ અનેકોવાર તંત્રને રજૂઆત કરી રસ્તાનું સમારકામ કરવાની માંગ કરી, છતાં ત્યાં સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનોએ વહેલી તકે આ માર્ગનું પુનઃનિર્માણ કરવા તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. Reporter Vikramsinh Sindha, Jambusar, B H T V news.